શું તમે જાણો છો કે કળિયુગમાં જીવિત આઠ ચિરંજીવી કોણ છે? ચાલો જાણીએ એક રહસ્યમય સત્ય. અશ્વત્થામા આજે પણ ધરતી પર જીવિત છે અને કળિયુગમાં એક ભટકતા આત્મા તરીકે ભમતા રહે છે. તે માનવ વસવાટથી દૂર શાંતિથી છુપાઈને જીવન વિતાવે છે. કારણ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણના શ્રાપથી તેને અમર જીવન મળ્યું, પણ શાંતિ છીનવાઈ ગઈ. રાજા બલિ. રાજા બલિ આજે પણ પાતાળ લોકમાં રાજ કરે છે અને ધર્મના માર્ગ પર અડગ છે. તે ભગવાન વિષ્ણુના ભક્ત તરીકે કળિયુગમાં પણ ધર્મની રક્ષા કરે છે, કારણ કે વામન અવતારે તેમને અમરત્વનું વરદાન આપ્યું હતું. હનુમાનજી આજે પણ પૃથ્વી પર હાજર છે અને જ્યાં રામ ભક્તિ છે ત્યાં તેઓ અવશ્ય રહે છે. ભક્તોની રક્ષા અને અધર્મના નાશ માટે તેઓ સતત કાર્યરત છે, કારણ કે ભગવાન રામે તેમને કળિયુગ સુધી જીવિત રહેવાનો આશીર્વાદ આપ્યા હતા. વિભીષણ. વિભીષણ લંકાના રાજા તરીકે આજે પણ ધર્મશાસનનું પાલન કરે છે. તેઓ અધર્મથી દૂર રહી સત્ય અને ન્યાયનો માર્ગ બતાવે છે, કારણ કે ભગવાન રામે તેમને ચિરંજીવી રહેવાનું વરદાન આપ્યું હતું. કૃપાચાર્ય. કૃપાચાર્ય આજે પણ ગુરુત્વ અને ધર્મ શિક્ષાનું પ્રતીક છે. કળિયુગમાં તેઓ અજાણ્યા સ્વરૂપે ધર્મ જ્ઞાન ફેલાવે છે, કારણ કે મહાભારત પછી તેમને અમર જીવન પ્રાપ્ત થયું. પરશુરામ. પરશુરામ આજે પણ તપસ્યા કરીને કળિયુગના અંતની રાહ જોઈ રહ્યા છે. કહેવામાં આવે છે કે કલ્કી અવતારના ગુરુ તે જ બનશે, કારણ કે ભગવાન વિષ્ણુના અવતાર તરીકે તેમને કળિયુગ અંત સુધી જીવિત રહેવું છે. માર્કંડેય ઋષિ કળિયુગમાં જ્ઞાન અને ભક્તિનો સંદેશ ફેલાવે છે. તેઓ સમય અને પ્રલયનું જ્ઞાન ધરાવે છે, કારણ કે ભગવાન શિવના આશીર્વાદથી તેઓ અમર બન્યા. મહર્ષિ વેદવ્યાસ આજે પણ ગુપ્ત રૂપે વેદ જ્ઞાનની રક્ષા કરે છે, ધર્મ અને ઇતિહાસનું સંતુલન જાળવવાનું કાર્ય કરે છે, કારણ કે વેદો અને મહાભારતના સર્જક તરીકે તેમને ચિરંજીવી બનાવવામાં આવ્યા. કળિયુગમાં આ આઠ ચિરંજીવી આજે પણ જીવિત છે. શક્ય છે કે આપણે તેમને રોજ મળતા હોઈએ પણ ઓળખી ન શકતા હોઈએ. જો તમને આવું રહસ્યમય જ્ઞાન ગમે તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં લખો અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અમારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.